નમસ્કાર દોસ્તો દોસ્તો આજનો વીડિયો અમે બનાવેલો છે એક દર્દીના સવાલ ઉપર. તેમણે અમને એમઆરઆઈ રિપોર્ટ મોકલેલો છે, જેમાં એવું આવેલું છે કે તેમને ચોથા અને પાંચમા મણકા વચ્ચે ગાદી ખસી ગયેલી છે. તેના કારણે તેમને એક પગમાં અસહ્ય દુખાવો છે અને તેમને દવાથી કે ફિઝિયોથેરાપી કોઈ જ તેનાથી કોઈ જ ફરક નથી પડી રહ્યો. તો હવે તેમનું જાણવું એ છે કે તેમાં ઇન્જેક્શનથી ફરક પડી શકે કે પછી ઓપરેશનની જરૂરત પડશે. દોસ્તો, સૌથી પહેલાં તમને પૂર્વ ભૂમિકા આપું કે દર્દીની જે ઉંમર છે તે બત્રીસથી પાંત્રીસ વર્ષની વચ્ચે છે અને તેમને પગમાં ઝણઝણાટી, ખાલી ચડે તેવા ટિપિકલ એકદમ સ્લીપ ડિસ્ક સાયટિકાના સિમ્ટમ્સ છે. હવે અમે એ કીધું દર્દીને કે તેમના એમઆરઆઈ રિપોર્ટમાં એકચ્યુઅલીમાં ગાદી ખસી ગયેલી છે. તેમાં લખેલું છે કે સ્લીપ ડિસ્ક છે પીઆઈડી એલ ફોર ફાઇવ પર અને તેની સાથે એક્સટ્રુઝન છે. હવે તેનો મિનિંગ શું થાય છે કે સ્લીપ ડિસ્ક થઈ ગયેલી છે તો તેમને એક્સટ્રુઝન થયેલું છે, તેમાં જે ગાદીનો ટુકડો છે તે ત્યાંથી બહાર આવી ગયેલો છે અને જે જગ્યા છે ત્યાંથી ઇવન ખસી ગયેલો છે. હવે આ ટુકડો ખસી ગયો છે તેને એક્સટ્રુઝન કહેવાય છે. તેના કારણે નસની ઉપર ખૂબ જ વધારે દબાણ હોય છે. જે ટુકડો ક્યારેક પણ ગાદીમાંથી ખસી ગયેલો હોય તો તેમાં ઓછી શક્યતા હોય છે કે તેમાં દવાથી કે ફિઝિયોથેરાપીથી ફરક પડશે. હવે ઇન્જેક્શન કે ઓપરેશન, આ કન્ડિશનમાં જે દર્દીનો એમઆરઆઈ છે તેમાં અમે તેમના ઇમેજીસ જોયેલા છે, તેમાં દર્દીને નસની ઉપર દબાણ છે, પરંતુ હજી પણ તેમને એટલી હદનું દબાણ નથી કે તેમના ફોરામેન કમ્પ્લીટલી ક્લોઝ થઈ ગયેલા હોય કે સિવિયર સ્ટિનોસિસ હોય. તેથી અમે દર્દીને કીધેલું છે કે તમને આ રીતની તકલીફ છે તેમાં ઇન્જેક્શનનો પ્રયત્ન કરી શકાય છે અને તેનાથી જો ફરક ન પડે તો તમને દૂરબીન અથવા માઇક્રોસ્કોપ દ્વારા ઓપરેશનની જરૂરત પડી શકે છે. જે વસ્તુ છે કે સ્લીપ ડિસ્કમાં એક્સટ્રુઝન થયેલું છે, તે એક્સટ્રુઝન મતલબ તે ગાદીનો ટુકડો ખસી જવો. હવે જ્યારે પણ ગાદીનો ટુકડો ક્યારેય ખસી ગયેલો હોય છે તો તે ક્યારેય અંદર પાછો જવાનો નથી તેવી કોઈ જ શક્યતા રહેતી નથી અને દવાથી ફિઝિયોથેરાપીથી કોઈ જ ફરક નથી પડ્યો તો ઇન્જેક્શનનો પ્રયત્ન કરી શકાય છે. પરંતુ અમે દર્દીને કીધેલું છે કે એક વખત તપાસવું તેમને જરૂરી છે અને ત્યારબાદ ફાઇનલ સારવાર નક્કી થઈ શકે છે.